રાજ્યવ્યાપી બેંક હડતાલના પગલે અમદાવાદના આશ્રમ રોડ પર કર્મચારીઓની વિરોધ કૂચ, સપ્તાહના પાંચ દિવસના કામની માંગ પ્રબળ બની. ગુજરાતમાં બેંક કર્મચારીઓના વિવિધ સંગઠનો દ્વારા પડતર માંગણીઓના સમર્થનમાં આપવામાં આવેલા રાજ્યવ્યાપી હડતાલના એલાનને અમદાવાદમાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો છે. શહેરના આર્થિક કેન્દ્ર સમાન આશ્રમ રોડ પર બેંક કર્મચારી મંડળોના સંયુક્ત મંચ દ્વારા એક વિશાળ વિરોધ પ્રદર્શન કૂચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હડતાલને પગલે ખાસ કરીને રાષ્ટ્રીયકૃત બેંકોમાં વહીવટી કામગીરીને અસર પહોંચી હતી, જેને કારણે નાણાકીય વ્યવહારો માટે આવતા ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કર્મચારીઓ મુખ્યત્વે સપ્તાહમાં પાંચ દિવસની કામગીરીના નિયમને અમલી બનાવવાની માંગ પર ભાર મૂક્યો હતો. કૂચમાં જોડાયેલા સેંકડો કર્મચારીઓએ હાથમાં વિવિધ માંગણીઓ દર્શાવતી સૂત્રલેખિત તખ્તીઓ અને પટ્ટીઓ સાથે સૂત્રોચ્ચાર કરી સત્તાધીશોનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. હડતાલના કારણે નાણાકીય પત્રોના નિકાલ અને રોકડની લેવડ-દેવડ જેવી પાયાની સેવાઓ આર્થિક રીતે ખોરવાઈ હતી. જોકે મોટાભાગની ખાનગી બેંકો કાર્યરત રહેતા બજારમાં નાણાકીય પ્રવાહ જળવાઈ રહ્યો હતો. કર્મચારી મંડળોના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર અને બેંક વ્યવસ્થાપન દ્વારા તેમની ન્યાયિક માંગણીઓ પ્રત્યે ઉદાસીનતા દાખવવામાં આવશે, તો આગામી દિવસોમાં આ લડતને વધુ આક્રમક બનાવવામાં આવશે. બીજી તરફ બેન્કિંગ સેવાઓમાં વિક્ષેપ પડવાને કારણે વેપારી આલમમાં પણ ચિંતા જોવા મળી હતી, પરંતુ ઇન્ટરનેટ આધારિત બેન્કિંગ સેવાઓ ચાલુ હોવાથી વીજાણુ વ્યવહારો રાબેતા મુજબ થતા રહ્યા હતા. હવે જોવાનું એ રહે છે કે આ હડતાલ બાદ સત્તાધીશો કર્મચારીઓના હિતમાં કોઈ નક્કર નિર્ણય લે છે કે કેમ.